છોકરીનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. તેમાં પહેલું છે એસ એટલે કે સ, બીજું છે કી અને ત્રીજું છે ના. તો વિચારો કે શું જવાબ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો છોકરીનું નામ થશે સકીના. છોકરીનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે ઘૂંટણ એટલે કે ની, બીજું છે કી અને ત્રીજું છે ટી એ એટલે કે તા. તો વિચારો, જરા વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો છોકરીનું નામ થશે નિકિતા. સિરિયલનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે તારક મહેતા, બીજું છે કે એ એટલે કે કા અને ત્રીજું છે ચશ્મા. તો વિચારો કે કઈ સિરિયલનું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો આ સિરિયલનું નામ આવશે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. સિરિયલનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે ડાન્સ, બીજું છે ઇન્ડિયા અને ત્રીજું છે ડાન્સ. તો બતાવો કે કઈ સિરિયલનું નામ આવશે? કમેન્ટ બોક્સમાં જવાબ જણાવો. તો આ સિરિયલનું નામ થશે ડાન્સ ઇન્ડિયા ડાન્સ. સિરિયલનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે સી, બીજું છે આઈ અને ત્રીજું છે ડી. વિચારો કે કઈ સિરિયલનું નામ આવશે? જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
તો આ સિરિયલનું નામ થશે સીઆઈડી. હિરોઈનનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે સો, બીજું છે નામ એટલે કે નમ અને ત્રીજું છે કપૂર. તો ત્રણેય ચિત્રો મળીને શું નામ થશે કમેન્ટ બોક્સમાં જણાવો. તો હિરોઈનનું નામ થશે સોનમ કપૂર. હિરોઈનનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે કી, બીજું છે વાય અને ત્રીજું છે RA એટલે કે રા. તો વિચારો કે કઈ હિરોઈનનું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો આ હિરોઈનનું નામ થશે કિયારા. ચોકલેટનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે કી, બીજું છે ટી અને ત્રીજું છે બિલાડી એટલે કે કેટ. તો વિચારો કે કઈ ચોકલેટનું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો ચોકલેટનું નામ થશે કિટકેટ. ચોકલેટનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે સી, બીજું છે રન અને ત્રીજું છે CH એટલે કે ચ. તો વિચારો કે કઈ ચોકલેટનું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો ચોકલેટનું નામ થશે ક્રંચ. છોકરીનું નામ બતાવો. અહીં ત્રણ ચિત્રો આપેલા છે. પહેલું છે પ્ર, બીજું છે ટી અને ત્રીજું છે મા. તો વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો.
તો છોકરીનું નામ થશે પ્રતિમા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.